સુરતમાં સિંધી સમાજ દ્વારા રેલી કાઢી વિરોધ નોંધાવાયો. સુરતમાં સિંધી સમાજ દ્વારા રેલી કાઢી વિરોધ નોંધાવાયો. રાંદેર નગરમાં ભગવાન ઝૂલેલાલ મંદિરથી રેલી કાઢવામાં આવી. છત્તીસગઢ ક્રાંતિ સેનાના નેતા અમિત બધેલ વિરુદ્ધ વિરોધ. અમિત બધેલે સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ અને સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બદલ તેમની સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. અમિત બધેલે અન્ય મહાપુરુષોને પાકિસ્તાની સિંધી કહીને સંબોધિત કર્યા હતા. આ ટિપ્પણીઓ તેમની દુર્ભાવના અને નિમ્ન માનસિકતા દર્શાવે છે. સુરતના સિંધી સમાજના લોકો કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવશે. રિપોર્ટર પ્રજ્ઞેશ હિરપરા.
કુમાર રામનાણી, વ્યવસાય વકીલાત, સિંધી સમાજમાંથી આવું છું. થોડા દિવસો પહેલા અમિત બઘેલ નામની એક વ્યક્તિએ છત્તીસગઢમાં અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન અને સિંધી સમાજ માટે પાકિસ્તાની વર્ડ્સ જે વાપર્યા છે, એનો સખત વિરોધ કરવા માટે અમે લોકોએ આજે આક્રોશ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં આપ સબ જોઈ શકો છો કે ખૂબ જ પ્રમાણમાં સિંધી ભાઈઓ એ પોતાનું વિરોધ પ્રદર્શન કર્યો છે. સિંધી સમાજ ખરેખર અખંડ ભારત જ્યારે હતું ત્યારથી સિંધ પ્રાંતમાં વસતું હતું અને સિંધી સમાજે પોતાના વ્યક્તિગત નહીં જોઈને જે સિંધ પાકિસ્તાનને સોંપવામાં આવેલું જ્યારે ભાગલા પડ્યા ત્યારે આખા રાજ્યને હું કહી શકું કે દાન આપેલો હતો અને એ દાન ત્યાં આપીને પોતાના પરિવાર સાથે ખાલી હાથે ભારતમાં આવ્યા, હિન્દુ ધર્મને સ્વીકાર કર્યું, સનાતન ધર્મને સ્વીકાર કર્યું અને અહીંયા વસી ગયા. જેને જ્યાં જગ્યા મળી ત્યાં વસી ગયા. એટલે અમે લોકો પાકિસ્તાની નથી. જો કોઈ પણ વ્યક્તિને એવી શંકા હોય કે અમે પાકિસ્તાની છે, તો એ વાત ખોટી છે. જે રીતે અમિત બઘેલે સિંધી સમાજનો અને ઈષ્ટદેવનો વિરોધ કર્યો છે, 100% એ વ્યક્તિ, મેં અગાઉ બી કીધું તેમ, એ વ્યક્તિ માનસિક રોગી હોવો જોઈએ. એને કોઈ પણ રીતે નેતા કે રાજકારણી કહી શકાતો નથી. ભારતનું બંધારણ આપણને વાણી સ્વાતંત્ર્ય આપે છે, પણ એનો અર્થ એવો નથી કે આપણે કોઈ પણ વ્યક્તિ, સમાજ કે જ્ઞાતિ વિશે ગમે તેમ હેરફેર ટિપ્પણી કરી શકીએ. આવા જે માનસિક રોગો, માનસિક રીતે પીડાતા લોકો છે, એને સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ અથવા તો એને સારવાર માટે પાગલખાનામાં મોકલવું જોઈએ, એવું અમારા સિંધી સમાજની વિનંતી છે. સિંધી સમાજ આ વ્યક્તિને જેલમાં નાખવા માટે કે એની માનસિકતાની સારવાર કરવા માટે પણ ખર્ચો ઉઠાવવા સુરત સિંધી સમાજ તૈયાર છે. તો આ આક્રોશ અમારો જે છે તે હું માનનીય નરેન્દ્ર મોદી સાહેબને, ગુજરાતના ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્ર પટેલને અને હોમ મિનિસ્ટર શ્રી હર્ષ વિનંતી કરીશ કે આ અમારો જે આક્રોશ છે તે ભારત સરકાર સુધી અને છત્તીસગઢ સરકાર સુધી પહોંચાડે અને આવી વ્યક્તિની સામે સખ્ત સખ્ત કાર્ય કરવામાં આવે. સિંધી એકતા.